गैस की कीमतों को लेकर देश में भ्रम का एक जाल बुना जा रहा है गैस की कीमत ने लेने देश भर में एक भ्रमजाल उभी कराई रही है एक भ्रम एवं उभो कराया है कि गैस की कीमत बढ़ता सरकार फर्टिलाइजर की कीमत पारी देश खेडू तो जो फसल पैदा कर रहा है बटेटा कांदा દાળ ચોખા બધું ખૂબ મોંઘું થઈ જશે એ માટે સચ્ચાઈ સમજવી જરૂરી છે દેશના કુલ ગેસ વપરાશના ચાલીસ તો આયાત કરાયેલા એલએનજી દ્વારા પૂરો પડાય છે આજ આ એલએનજી અંદાજે અઢાર ડોલર પ્રતિ એમએમ બીટીયુના દરે વિદેશથી આયાત કરાય છે એટલે કે ઘરેલું ગેસના ભાવ વધારા પછી પણ વિદેશી કંપનીઓ પાસેથી આવતો ગેસ

કેમ ચૂપકી દી સેવી રહ્યા છે આ વિદેશી કંપનીઓ સાથે તેમનો કોઈ સ્વાર્થનો સંબંધ તો નથી ને અને હા વાત ફર્ટિલાઇઝરની કરો તો તેના ભાવ સરકાર નક્કી કરે છે સરકાર તેના પર સબસિડી આપે છે દેશમાં પંચોતેર ટકા ગેસનું ઉત્પાદન સરકારી ક્ષેત્રની કંપનીઓ દ્વારા થાય છે ભાવ વધારાથી ફક્ત ઓએનજીસીને જ અંદાજે સોળ કરોડ રૂપિયા વધારે મળશે આ સિવાય સરકારને વધેલી રોયલ્ટી અને ટેક્સ વગેરેની આવક થશે એ જુદી આ રકમ ફર્ટિલાઇઝરોની વધેલી સબસિડીથી ઘણી વધારે છે આ રીતે તો સરકારને ફર્ટિલાઇઝરોના ભાવ વધારવાની કોઈ જરૂર ન લાગવી જોઈએ એક વાત તમે ચોક્કસ સમજી લેજો કે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા ઉત્પાદિત ગેસ દેશના કોઈ વીજળી ઘરમાં વપરાતો નથી આમ પણ દેશમાં વીજળીના કુલ ઉત્પાદનમાં ગેસથી ઉત્પાદિત વીજળી માત્ર પાંચ ટકા છે બાકી પંચાણું ટકા વીજળી કોલસા જળવિદ્યુત અને પરમાણુ ઘટકોથી પેદા થાય છે એટલે ગેસના ભાવ વધારાથી વીજળીમાં બેફામ ભાવ વધારાની વાતો એ સાવ પોકળ અને પાયા વગરની છે એટલે એ કહેના ફર્ટિલાઈઝરની કિંમત માં વધારો અને વીજળીના ભાવ વધારાની વાતો ચૂંટણીમાં લાભ ઉઠાવવાના મતલબી આશયથી થઈ રહી છે એ તમે ભૂલતા નહીં હકીકત સાવ જુદી છે દરોસલ ચૂંટણીને જોતે ہوئے પ્રચારમાં લાભ પાનેની અપેક્ષા સે કીے જા રહે હે જબ કી તથ્ય ઇનસે બહુત દૂર હે